ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. બારે મહિને આવ્યા, ખુશીઓથી તેડી લાવ્યા, ભલે સૂંઢ લાંબી છે તો પણ ચાલતા ચાલતા આવ્યા, ભલે સૂંઢ લાંબી છે તો પણ ચાલતા ચાલતા આવ્યા. ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. લાડવા તો બહુ ભાવે, રેવડી તો થોડી ખાવો, કહું ગણપતિ તમને તો પાટે બેસું ફાવે, કહું ગણપતિ તમને તો પાટે બેસું ફાવે. ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. એક ઘેર નહીં અનેક ઘેરથી ફરતા ફરતા આવ્યા, કાનમાં કુંડળ બાજુ બંધ માળા પહેરી આવ્યા, કાનમાં કુંડળ બાજુ બંધ માળા પહેરી આવ્યા. ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. તમારા દર્શન કરીએ, શુભ સંકેત કન પડીએ, જે કામ અમે આદર્યો એમાં કાંઈ વાંધો ના પડશે, જે કામ અમે આદર્યો એમાં કાંઈ વાંધો ન પડશે. ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. પલ પલ પૂછતા રહીએ, મન માની ના કદી કરીએ, પલ પલ પૂછતા રહીએ, મન માની ના કદી કરીએ, પેલા દેવ અમારા તમને તો બેસાડીએ, પેલા દેવ અમારા તમને તો બેસાડીએ. ગણપતિ બાપો આયો, ઘણી રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો. ગણપતિ બાપો આયો, રીધિ સીધી લાયો, મારો દેવ દુદાળો આયો, ગણપતિ બાપો આયો.